Morva Hadaf તાલુકાના સંતરોડ ગામ ખાતે ફોરેસ્ટના વર્ષો જૂના લીમડાના ઝાડ હતા. અગાઉ લીમડાઓના ઝાડ કાપવા પંચાયતમાં વેપારીઓ દ્વારા અરજી આપવામાં આવી હતી, ત્યારે તારીખ 17/5/2025ના રોજ શનિવારે મંજૂરી વિના સાંજે લીમડાઓના ઝાડ બે નંગ કાપી સંતરોડ પીઠામાં ટ્રેક્ટર લોડ કરી મોકલી આપ્યા હતા. રવિવારે તારીખ 18/5/2025ના રોજ વહેલી સવારે ગામના સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ, અન્ય લોકો સંતરોડ પીઠા ખાતે આવી પહોંચ્યા હતા. લીમડાઓને કાપેલા કાટમાળ પંચાયત બોડી દ્વારા પીઠામાંથી પાછો લેવામાં આવ્યો. મોરવા હડફ તાલુકાના ફોરેસ્ટ ખાતાને જાણ કરતા પુવાર હસપાલસિંહ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે કટિંગ કરેલા લીમડાઓને મોરવા હડફ ફોરેસ્ટ ખાતાના ગોડાઉન ખાતે મોકલી આપવા કહ્યું હતું, પરંતુ પંચાયત દ્વારા તાત્કાલિક સંતરોડ પાનમ નદીના પટમાં ટ્રેક્ટર ખાલી કરવામાં આવ્યું હતું. આ લીમડાઓ કોના કહેવાથી કાપવામાં આવ્યા છે એ અંગે તપાસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી તેવી ગ્રામજનોમાં આક્રોશ સાથે માંગ ઉઠવા પામી છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.